રેડી?
नहीं।
ચાલો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
જય મહારાજ મિત્રો, તો આજે આપણે આવી ગયા છે આડીનાર ચોકડી નજીક માનવ વિસામો ગુજરાતી થાળીમાં. તો અહીંયા તમને ગુજરાતી થાળી ફક્ત સાઠ રૂપિયામાં મળશે અને અનલીમીટેડ થાળી ફક્ત નવ્વાણું રૂપિયામાં. ચલો, બાકી ડિટેલ તમને શું મળશે અને ટાઈમિંગ શું છે એનો બધી વાત કરીએ ઓનર સાથે. જય માતાજી.
જય માતાજી.
તમારું નામ જણાવજો.
રઘુવીરસિંહ અમરસિંહ છાસટિયા.
અમારા દર્શક મિત્રોને તમારી હોટલનું નામ જણાવી દેજો.
હોટલનું નામ આપણે માનવ વિસામો રાખ્યું છે.
તો સાહેબ, અહીંયા તમે કેટલી વાનગી બનાવો છો એ જણાવજો અમારા દર્શક મિત્રોને.
એની અંદર આપણે બે સબ્જી, દાળ ભાત, શાક, રોટલી, મકાઈના રોટલા, બાજરીના રોટલા. સાઠ રૂપિયામાં ફિક્સ થાળી અને નવ્વાણું રૂપિયામાં અનલીમીટેડ.
અને સાહેબ, કોઈને પાર્સલ જોઈતું હોય તો એની સુવિધા?
પાર્સલ જોઈતું હોય તો બી સાઠ રૂપિયા, અને જો કોઈ અહીંયા આગળ બેસે સાઠવાળી ડીશ કાંઈ એક્સ્ટ્રા લે તો સબ્જીના ત્રીસ રૂપિયા કોઈ બી લે, દાળ ભાતના ત્રીસ રૂપિયા અને એક્સ્ટ્રા રોટલીના સાત રૂપિયા.
અને જે પાર્સલ લઈ જાય એમાં તમે કેટલી વસ્તુ આપો છો?
પાર્સલ લઈને જાય એમાં તો આપણે આપણે જે આલીએ છીએ અહીંયા આગળ ફિક્સ થાળીમાં એટલી રોટલી આપણે આવશે, ચાર રોટલી આવશે, બે સબ્જી આવશે અને દાળ ભાત.
અને સાહેબ, છાશ જોઈએ તો એના?
ના, છાશના દસ રૂપિયા એક્સ્ટ્રા.
ઓકે સાહેબ, તો અમારા દર્શક મિત્રોને અહીંનો ટાઈમિંગ જણાવી દેજો.
આપણે અહીં સવારમાં સેવસર અમારે ચાલુ છે, બેઉ ભેગું છે. સેવસર સવારે આઠથી કે ચાર અને જમવાનું બી સવાર અગિયારથી ચાર.
તો અમારા દર્શક મિત્રોને એનું લોકેશન જણાવી દેજો.
આ નડિયાદથી ડાકોર રોડ, આડીનારની બાજુમાં ભારત પેટ્રોલ પંપની સામે, હા, સલૂનથી નજીક, હા, માનવ વિસામો.
આભાર સાહેબ, જય માતાજી.
જય માતાજી.
તો દોસ્તો, તમને ખ્યાલ આવી ગયો હશે માનવ વિસામાનું લોકેશન. તો નડિયાદથી તમે ડાકોર સાઈડ જતા હો તો આડીનાર ચોકડી ભારત પેટ્રોલ પંપની સામે જ છે માનવ વિસામો. અહીંયા તમને ફિક્સ ડીશ તો મળી જવાની છે અને નવ્વાણું રૂપિયામાં અનલીમીટેડ ગુજરાતી થાળી પણ મળી જવાની. તો દોસ્તો, એમાં તમે જોઈ રહ્યા છો ચાર રોટલી, દાળ ભાત અને બે સબ્જી અને સાથે ડુંગળી, અને સાથે તમે જો તીખું ખાતા હો તો જોડે લસણની ચટણી પણ મળી જવાની છે. અને હા દોસ્તો, અહીંયા તમને છાશ પણ મળી રહેશે, ખાલી એના એક્સ્ટ્રા દસ રૂપિયા છે. તો ચાલો દોસ્તો, જમવાનું શરૂ કરીશું અને તમને ટેસ્ટની વાત કરીએ. તો દોસ્તો, આપણે માનવ વિસામાં આવી ગયા છે અને ગુજરાતી થાળી ઓર્ડર કરી દીધી છે અને આવી ગઈ છે. તો એમાં તમે જોઈ શકો છો ચાર રોટલી આવશે, બે સબ્જી આવશે, દાળ ભાત, ડુંગળી અને જોડે છાશ આવશે. અને શું છે, બધા તીખું નથી ખાતા એટલે સાથે સાથે તમે જોઈ શકો લસણની ચટણી પણ આપે છે. તો આટલું તમને મળી જવાનું ફિક્સ થાળી માત્ર સાઠ રૂપિયામાં. તો તમે નડિયાદથી ડાકોર જતા હો તો તમને આડીનાર ચોકડી પહેલાં માનવ વિસામો હોટલ આવશે, ત્યાં તમને ફિક્સ થાળી પણ મળશે. અને જો સવારે અથવા સાંજે આવશો તો અહીંયા સેવ સરળ પણ તમને મળી જવાની છે. તો ચાલો તમને ટેસ્ટ કરીને બતાવી દઈએ કે જમવાનું કેવું છે. તો દોસ્તો, જોઈ શકો છો આ રોટલી છે અને બે સબ્જી છે. તો એમાંથી આપણે ડુંગળી બટાકાનું શાક છે અને આ છોલે ચણાનું શાક છે. તો આપણે બંને ટ્રાય કરીએ અને કહીએ કેવું છે.
વાહ દોસ્ત, જોરદાર ઘરના જેવી જ અહીંયા વાનગી છે. અને જોડે આ છોલે ચણાનું શાક છે, એ પણ ટ્રાય કરીશું આપણે. વાહ, એ પણ એકદમ મસ્ત છે. તો મેં તમને કીધું એમ કે થોડી ચટણી નાખવી હોય તો તમે પણ નાખી શકો છો. તો દોસ્તો, હવે આપણે જમવાનું ચાલુ કરીશું. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરજો, અને તમારા પણ આજુબાજુ કોઈ આવી રીતે હોટલ અથવા ખાણીપીણીની લારી અથવા ગલ્લો હોય તો તમને અમે કોન્ટેક્ટ કરજો. અમે પણ આ રીતે વીડિયો બનાવીએ છીએ. તો મળીએ મિત્રો નવા વીડિયો સાથે. જય મહારાજ, જય હિન્દ. તો દોસ્તો, ફરી એકવાર તમને લોકેશન બતાડી દઈએ. નડિયાદથી આડીનાર ચોકડી નજીક ભારત પેટ્રોલ પંપની સામે માનવ વિસામો. અહીંયા તમને સેવસળ અને ગુજરાતી થાળી પણ મળી જવાની છે. ફિક્સ થાળીના સાઠ રૂપિયા છે અને અનલિમિટેડ થાળીના નવ્વાણું રૂપિયા છે. તો નડિયાદથી ડાકોર દર્શન કરવા જતા હો તો માનવ વિસામોમાં એકવાર જમવા જરૂરથી જજો. અને હા દોસ્તો, અમે આવા ખાણીપીણીના વીડિયો એકદમ ફ્રીમાં બનાવીએ છીએ અને યુટ્યુબ અને ફેસબુક પર અપલોડ કરીએ છીએ. તો આજે જ અમારો આપેલા નંબર પર સંપર્ક કરો. મળીએ મિત્રો નવા વીડિયો સાથે. જય મહારાજ, જય હિન્દ.